Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યુ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીએ ને આપણે આવી ગયા છે આંગણવાડી. આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને બધાય? અને જો અહીંયા છે ને મસ્ત આપણે જો આ ઉપરથી તોરણ આવ્યું છે ડીસી. આ જો આંગણવાડીમાં મસ્ત જો આ રીતના લગાવી દીધું છે. જો કેટલું મસ્ત લાગે છે. જો લાંબુ લાંબુ છે, આ રીતના તોરણ લગાવી દીધું છે ઉપર. જો આ છે એનિમિયાનું મુક્ત ભારત, એનિમિયા મુક્ત ભારતનું તોરણ છે. જો સ્વચ્છતા રાખવાની, શાકભાજી ખાવાના, સગર્ભા બાઈનું બધું છે. ચાલો તો બાળકોને પ્રાર્થના બોલાવશું. ચાલો પ્રાર્થના બોલવી છે ને? ચાલો તો હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. ચાલો તો જો બાળકોને સવારનો નાસ્તો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાય છે. ચાલો ખાવા માંડો બધાય. ચાલો તો જો અહીંયા બાળકો માટે મસ્ત ઢોકળા બનીને રેડી છે. તો ચાલો બાળકોને હવે એમાં કરવાનો છે વઘાર. તો ચાલો વઘાર કરી નાખીએ. ચાલો તો જો આમાં તેલ મૂકી દીધું. ચાલો એમાં રાઈ જીરું એડ કરી દઈ અને માથે નાખી દઈ તલ. તેલ આવી જાય એટલે આપણે ઢોકળામાં વઘાર કરી નાખીએ. ચાલો તો આપણો મસ્ત વઘાર રેડી છે. ચાલો મસ્ત ખાટિયા ઢોકળામાં આપણે વઘાર કરી નાખીએ. ચાલો તો મસ્ત આપણા ખાટિયા ઢોકળાનો વઘાર કરી નાખ્યો છે. ચાલો તો જો મસ્ત આપણા ખાટિયા ઢોકળા બની રેડી.
ચાલો, 1, 2, 3, ગો. હાથ નથી અડાડવાનો ડીશને. હાથ અડાડશો તો આઉટ હો યાનિકભાઈ. હાથ પાછળ રાખો. મોઢેથી જ બિસ્કિટ લેવાનું છે. મોઢેથી પકડો બિસ્કિટ, પકડો, ટ્રાય કરો. દેવલભાઈને આવી જાય તો તમારે કેમ ન આવે? ટ્રાય કરો.
ચાલો સરસ. ચાલો તાલી પાડો. દેવલભાઈ થોડીક ચીટિંગ કરી નાખી, હાથેથી બિસ્કિટ લીધું હતું ને, એવું હાલે? ચાલો સરસ, આવી જાવ આ બાજુ. ચાલો ખુશાલભાઈ અને ગૌતમભાઈ આવી જાઓ. 1 2 3 ગો. આ બાજુ રાખી દો, વાંધો નહીં, હાલશે. ડીશ હાથેથી નહીં પકડવાની, મોઢેથી ખેંચી લ્યો ડીશ. ગૌતમભાઈ મોઢેથી આગળ ખેંચી લ્યો. હા, હાથ પાછળ, હાથ પાછળ ગૌતમભાઈ. આ બાજુ રાખો, એવું હોય તો આ બાજુ રાખો. ચાલો સરસ, ખુશાલભાઈ જીતી ગયા. થોડીક ખુશાલભાઈ ચીટિંગ કરી લીધી પણ જીતી ગયા. ચાલો સરસ. ચાલો હવે કોણ આવશે? ચાલો વિવેકભાઈ ને દેવરાજભાઈ આવી જાઓ. ચાલો 1 2 3 ગો. હાથ નથી અડાડવાનો, ડીશ મોઢેથી ખેંચી લ્યો, આઘી વહી જાય તો. સરસ. ચાલો વિવેકભાઈ જીતી ગયા. ચાલો બધા તાલી પાડી દ્યો. ચાલો હવે કોણ આવશે? ચાલો આર્યનભાઈ ને ક્રિશભાઈ આવી જાઓ. 1 2 3 ગો. હાથ નહીં કીસુ.
હાથ નહીં. ચાલો, સરસ. ક્રિશભાઈ જીતી ગયા. થોડીક ચીટિંગ કરી પણ જીતી ગયા. ચાલો, આવી જાવ આ બાજુ. ચાલો, બધાને મજા આવી? ચાલો, તાલી પાડો, ફૂલ બનાવી દ્યો. ચાલો, આપણે આંધ્રા પાડાની રમત રમવાની છે. રમવી છે ને બધાને? ચાલો, તો પેલા કોણ દાવ દેશે? દા કોણ આપશે પેલા? ચાલો, ક્રિશભાઈ દાવ દેશે, બરાબર? ચાલો, આપણે એને હે ને પેલા આંખે રૂમાલ બાંધી દઈ, પછી હે ને બધાય આ બાજુ નીચે રમવા જવાનું મેદાનમાં, એટલે અહીંયા કોઈ પડી નહીં, બરાબર? ચાલો ચાલો, ક્રિશભાઈ રેડી? ચાલો, 1 2 3 ગો. ચાલો, જાવ પકડવા. ચાલો પાલવી બેન આઉટ.
ચાલો પૂજાબેન આઉટ. હરપાલભાઈ આઉટ. આપ. વિરાટભાઈ આઉટ. ચાલો, આંધ્રપાડો રમવાની મજા આવી? ચાલો બધા તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
બાળકોને બધા એને ઢોકળા આપી દે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ખાવા મન જો જોતું હોય કઈ જો. હાલો, ફિનિશ કરો. ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કે નવા બ્લોગ સાથે. તો મહાદેવ.